નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ વાઢેર, આપ સર્વેનું સ્વાગત છે આપની પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે મળ્યા છીએ શાની માટે? dhoran આઠ vishay ganit chapter ત્રણ ચતુષ્કોણની સમજ swadhyay ત્રણ પોઈન્ટ ત્રણ દાખલા નંબર દસ થી બાર. ત્રણ દાખલા જોવાના છે, શાંતિથી ધ્યાનથી જોવાના છે. સાહેબ, અમારે અગાઉના દાખલા જોવા હોય તો અગાઉના દાખલા જોવા હોય તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો આપ ત્યાંથી નિહાળી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો જોઈએ તો swadhyay ત્રણ પોઈન્ટ ત્રણ દાખલા નંબર દસ શું કહે છે? વાંચો રકમ. નીચેની આકૃતિ સમલંબ ચતુષ્કોણ કેવી રીતે છે તે સમજાવો. કઈ બે બાજુ પરસ્પર સમાંતર છે? જો આકૃતિ આપી છે, કઈ આકૃતિ છે? એલ એમ એન કે. આ સમલંબ છે ને એવું સાબિત કરવાનું છે. કેવું સાબિત કરવાનું? સમલંબ ચતુષ્કોણ છે તેવું સાબિત કરવાનું છે. તો એ સાબિત કરવા માટે આપણે શું કામ કરવું પડે? તો ધ્યાનથી જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા બે ખૂણાના માપ આપ્યા, ખૂણો એમ અને ખૂણો એલ. જે આપ્યું છે હું લખી નાખું પેલા. ચાલો, અહીં ખૂણો એમ બરાબર, ખૂણો એમ બરાબર કેટલો આપ્યો? સો અંશ. અને ખૂણો એલ બરાબર એસી અંશ આપ્યો કે નહીં વિદ્યાર્થી મિત્રો? જો હવે છે ને જ્યારે સમલંબ ચતુષ્કોણ સાબિત કરવો, મતલબ કે સમલંબ ચતુષ્કોણની આપણને વ્યાખ્યા ખબર હોવી જોઈએ. એની વ્યાખ્યા કેવી હતી કે સમલંબ ચતુષ્કોણ એવો ચતુષ્કોણ છે જેમાં સામ સામેની બાજુની ફક્ત એક જ જોડ સમાંતર હોય. મતલબ કે આપણે આ ચતુષ્કોણની અંદર કોઈ પણ બે બાજુ છે, કોઈ પણ બે બાજુ એટલે કે સામ સામેની બે બાજુ છે, એને કેવી બતાવવાની છે? સમાંતર બતાવવાની છે. અને સમાંતર બતાવવા માટે આપણે ધોરણ સાતમાં એક થિયરમ ભણી ગયા હતા કે છેદિકાની એક જ તરફના અંતઃકોણો હોય અને તો જે અંતઃકોણો પૂરક કોણ હોય ને, તો સામ સામેની જે બે બાજુ આપી છે એ બંને કેવી હોય? સમાંતર હોય. જેમ કે જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું તમને સમજાવું કે સાતમા ધોરણમાં શું ભણી ગયા હતા કે આ રીતે કોઈ બે રેખા છે, ધારો કે રેખા એમ અને રેખા એન છે, એની કોઈ છેદિકા કોણ છે? રેખા એલ છે. અને જો અહીંયા બંને ખૂણા, ધારો કે અહીંયા બનતો કોઈ ખૂણો સિત્તેર અંશ છે અને અહીંયા બનતો કોઈ ખૂણો એકસો દસ અંશ છે. જો આ બંનેનો સરવાળો કરીએ આપણે સિત્તેર પ્લસ એકસો દસ તો કેટલો થાય? એકસો એસી. મતલબ કે આ બે ખૂણા કેવા છે? પૂરક કોણ છે. અને કેવા છે? આ છેદિકા છે એની એક જ તરફ બનતા ખૂણા છે. તો છેદિકાની એક જ તરફ બનતા ખૂણાઓ જો પૂરક કોણ હોય તો આપેલી બંને રેખાઓ એકબીજાને કેવી હોય? સમાંતર હોય.
આવું આપણે શીખી ગયા હતા. તો આ જ કોન્સેપ્ટનો ઉપયોગ કરીને આપણે સાબિત કરવાનો છે આપણો દાખલો. આ વસ્તુ તમે મગજમાં યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે શું છે. ચાલો જઈએ જોઈએ દાખલો આપણો. તો શું છે દાખલો? કે નીચેની આકૃતિમાં આપણે સમલંબ સાબિત કરવાનો, ખૂણો એમ બરાબર સો અંશ અને ખૂણો એલ બરાબર એસી અંશ. તો આ બેનો સરવાળો કેટલો થાય જોવો તો વિદ્યાર્થીઓ, જો બાળકો, તો ચતુષ્કોણ એલ એમ એન કે માં ખૂણો એલ પ્લસ ખૂણો એમ બરાબર ખૂણો એલ કેટલો? એસી અંશ પ્લસ ખૂણો એમ કેટલો? સો અંશ. કરો તો સરવાળો. તેથી ખૂણો એલ પ્લસ ખૂણો એમ બરાબર એકસો એસી અંશ. ચાલો, તો આના પરથી આપણને શું જાણવા મળ્યું કે ચતુષ્કોણ એલ એમ એન કે માં ખૂણો એલ અને ખૂણો એમ પૂરક કોણ છે. પૂરક કોણ એટલે તમને ખબર ને, કોઈ પણ બે ખૂણાનો સરવાળો એકસો એસી અંશ થાય. તો ચાલો જો લખો કે અહીં ચતુષ્કોણ એલ એમ એન કે માં ખૂણો એલ અને ખૂણો એમ કેવા છે? પૂરક કોણ છે. તથા તમે જુઓ, તથા બીજું શું દેખાઈ રહ્યું છે? તથા જુઓ રેખાખંડ કે એલ અને રેખાખંડ એમ એન દેખાય છે વિદ્યાર્થીઓ? રેખાખંડ એન એમ અને રેખાખંડ કે એલ બરાબર, આ બેની છેદિકા કઈ છે? રેખા એમ એલ છે, બરાબર. ચાલો, તથા રેખાખંડ એન એમ સમાંતર, આપણે સમાંતર ન કહી શકાય અત્યારે, બરાબર, હજી આપણે સાબિત નથી કર્યું. રેખાખંડ એન એમ અને આપણે સાબિત કરવાનું છે, બરાબર. તો રેખાખંડ એન એમ અને રેખાખંડ કે એલ, રેખાખંડ કે એલ ની છેદિકા, છેદિકા કઈ છે? રેખા એમ એલ છે. ની છેદિકા રેખા એમ એલ છે, કે જેનાથી કે જેનાથી બનતા ખૂણા બનતા ખૂણા એલ અને ખૂણો એમ એ કેવા છે વિદ્યાર્થી મિત્રો? કેવા ખૂણા છે? છેદિકાથી બનતા એક જ તરફના, છેદિકાથી બનતા એક જ તરફના શું છે? એક જ તરફના અંતઃકોણો છે. કેવા છે? એક જ તરફના અંતઃકોણો છે. ચાલો, તો શું છે? રેખાખંડ એન એમ અને રેખાખંડ કે એલ ની છેદિકા કોણ છે? એમ એલ છે. અને જેનાથી બનતા કયા ખૂણા? ખૂણા એલ અને ખૂણા એમ. તો ખૂણો એમ અને ખૂણો એલ કેવા છે? છેદિકાથી બનતા એક જ તરફના ખૂણા છે, બરાબર? એટલે કે અંતઃકોણો છે. ચાલો, ક્લિયર વિદ્યાર્થી મિત્રો આટલું? કે તેથી શું થાય? આવું હોય ને એટલે તેથી શું થાય? આ બંને આપણે લખ્યા રેખાખંડ એન એમ અને રેખાખંડ કે એલ, બંને કેવા થાય? એકબીજાને સમાંતર. તો રેખાખંડ એન એમ સમાંતર રેખાખંડ કે એલ થઈ ગયો. જો અહીંયા શું છે આપણે કે એન એમ અને કે એલ એટલે કે ચતુષ્કોણ એલ એમ એન કે માં, ચતુષ્કોણ એલ એમ એન કે માં રેખાખંડ એન એમ અને રેખાખંડ કે એલ કેવા છે? એટલે કે સામસામેની બાજુની એક જ જોડ કેવી છે? સમાંતર છે. ચાલો તો લખજો, આ લખાઈ જાય પછી નીચેની લાઈનમાં લખવાનું છે જે હું અહીંયા લખું છું, બરાબર છે? ચાલો, ચતુષ્કોણ એલ એમ એન કે માં રેખાખંડ એન એમ સમાંતર રેખાખંડ કે એલ હોવાથી ચતુષ્કોણ એલ એમ એન કે સમલંબ ચતુષ્કોણ થશે. કેવો થશે? સમલંબ ચતુષ્કોણ થશે. ચાલો, ક્લિયર છે એટલું? ને આપણને પૂછ્યું છે કે કઈ બે બાજુ પરસ્પર સમાંતર હશે? તો કઈ બે બાજુ સમાંતર હશે વિદ્યાર્થી મિત્રો? તો સાહેબ સમાંતર બાજુમાં રેખાખંડ એન એમ અને રેખાખંડ કે એલ, કઈ રેખાખંડ કે એલ પરસ્પર કેવા હશે? સમાંતર હશે. ચલો, ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? સમજાઈ ગયું ને આ? ચલો, તમને એમ થાય કે સાહેબ અમારે જે આમાં કંઈક નવા જૂની કરીને એક્સ્ટ્રા લખવું તો પણ તમે લખી શકો. ઘણી વખત તમે કેવું લખશો, અહીંયા એવું પણ લખશો કે ચતુષ્કોણ એલ એમ એન કે માં રેખાખંડ એન એમ અને રેખાખંડ કે એલ એક જ બાજુની જોડ ફક્ત સમાન છે, આવું પણ લખી શકો છો. એટલે કે તમે અહીંયા ડાયરેક્ટ લખેલું છે, નહીં તમે એમ લખો કે રેખાખંડ એન એમ અને રેખાખંડ કે એલ એ પરસ્પર સમાંતર એક જ સમાંતર બાજુની એક જ જોડ છે, તેથી ચતુષ્કોણ એલ એમ એન કે સમલંબ ચતુષ્કોણ થશે, આવું પણ લખી શકો. બરાબર વિદ્યાર્થી મિત્રો? એટલે ધ્યાન રાખજો, આ સાબિતીના દાખલા છે. આ સાબિતી બધાય છે ને અલગ અલગ રીતે આપી શકે છે, એટલે તમને જે રીત મગજમાં બેસી જાય એ રીત બેસાડી દેવાની, બરાબર છે? એટલું યાદ રાખજો કે તમારે એકદમ સિમ્પલ ફોર્મેટમાં બને ત્યાં સુધી લખવાની ટ્રાય કરવાની. ચાલો જઈએ આપણે નેક્સ્ટ દાખલા તરફ.
અરે વાહ, તમારા માટે આવી ગઈ છે ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. તો ડાઉનલોડ કરો એપ્લિકેશન આજે જ ને મેળવો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર ને બીજું ઘણું બધું. તો આજે ડાઉનલોડ કરજો હો વિદ્યાર્થી મિત્રો. ચલો જોઈએ નેક્સ્ટ, એ દાખલા નંબર અગિયાર. બહુ જ મસ્તનો દાખલો છે, ઈઝી દાખલો છે. ચાલો, શું કહે છે કે આકૃતિ ત્રણ પોઈન્ટ સત્યાવીસ, આકૃતિનું નામ શું આપ્યું છે ચોપડીમાં? ત્રણ પોઈન્ટ સત્યાવીસ આપેલું છે. ચાલો, તો આકૃતિ ત્રણ પોઈન્ટ સત્યાવીસમાં જો અહીંયા આપી દીધું છે રેખાખંડ એ બી સમાંતર રેખાખંડ ડીસી, તો ખૂણા સી નું માપ શોધો. તો અગાઉના દાખલામાં કર્યું હતું એની જેવું જ છે વિદ્યાર્થી મિત્રો, એટલે ધ્યાન રાખજો. ચાલો, એકદમ ઈઝી દાખલો છે, અહીંયા આપ્યું છે આપ્યું. ચાલો, અહીં ચતુષ્કોણ એબીસીડી માં રેખાખંડ એબી સમાંતર રેખાખંડ ડીસી તથા તથા ખૂણો બી બરાબર ખૂણો બી બરાબર એકસો વીસ અંશ. ક્લિયર વિદ્યાર્થી મિત્રો એકદમ? ચાલો તો જોઈએ હવે શું થાય કે અહીંયા જોવો તમે, એને એબી અને ડીસી સમાંતર છે, આ એની કોઈક છેદિકા છે, બરાબર? તો એ છેદિકાથી બનતા બંને એક જ તરફના અંતઃકોણ છે કે નહીં? તો એ બંને કેવા હોય? પૂરક કોણ હોય. હમણાં જ તો મેં તમને થિયરી સમજાવી કે બે સમાંતર રેખા હોય, એની કોઈ છેદિકા હોય ને એનાથી જે બે અંતઃકોણ બને એની પૂરક કોણ હોય, અથવા તો બે રેખા હોય અને એની કોઈ છેદિકા હોય એનાથી બનતા ખૂણા પૂરક કોણ હોય, તો તે બંને રેખા કેવી હોય? એકબીજાને સમાંતર હોય છે. એટલે આવું યાદ રાખજો, બરાબર? સીધું કે ઉલટું, પ્રતિપ વિધાન કે સીધું વિધાન, બંને કેવા છે? સમાન જ છે. ચાલો ક્લિયર અહીંયા? તો આપણે હવે લખવાની સ્ટાર્ટ કરીએ. અહીંયા આપણે જે શોધવાનું એ લખી નાખીએ. ખૂણો સી બરાબર કેટલા? સાહેબ, માપ ખૂણો લખીએ. વિદ્યાર્થી મિત્રો લખશો નહીં લખો કાંઈ ફરક નહીં પડે, બરાબર છે? અત્યારે મોટા ભાગની જગ્યા પર આ જ રીતે લખવામાં આવી રહ્યું છે. ચાલો આપણે લખી નાખીએ જે આપ્યું છે થોડુંક, કે રેખાખંડ એ બી અને સોરી એ બી અને નહીં સમાંતર લખવાનું છે. શું લખવાનું છે? એ બી સમાંતર ડીસી ની છેદિકા કઈ છે? જોવો તો સાહેબ, એની બીસી છેદિકા અને ડીએફ ભલે બંને છે, પણ આપણે જરૂર શેની છે? સીબી ની. તો કઈ લખશું? ની છેદિકા સીબી છે. તેથી શું થાય? અરે વાલા વિદ્યાર્થીઓ, તેથી શું થાય? તેથી ખૂણો બી પ્લસ ખૂણો સી બરાબર એકસો એંસી અંશ. કારણ શું છે? છેદિકાની છેદિકાની એક જ તરફના અંતઃકોણો, છેદિકાની એક જ તરફના અંતઃકોણો છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ચાલો તો જોઈએ આપણે કે શું છે. તેથી ખૂણો બી પ્લસ ખૂણો સી બરાબર એકસો એંસી અંશ છે, તો ખૂણા બી નું માપ કેટલું છે? એકસો વીસ અંશ. ખૂણા સી નું માપ, અરે અરે વિદ્યાર્થી, એનું તો માપ આપણે શોધવાનું જ છે. ચાલો, એકસો વીસ પ્લસ ખૂણો સી બરાબર એકસો એંસી અંશ. તેથી ખૂણો સી બરાબર એકસો એંસી માઇનસ એકસો વીસ. તેથી ખૂણો સી બરાબર એકસો વીસ માંથી એકસો એકસો એસી માંથી એકસો વીસ જાય તો સાઠ અંશ. તો ખૂણા સી નું માપ કેટલું મળ્યું આપણને અહીંયા? સાઠ અંશ મળેલું છે. સાહેબ, અમારા દાખલામાં ધ્યાન શું રાખવાનું? જો વિદ્યાર્થી મિત્રો, આ દાખલાની અંદર મેન ટોપિક કયો, મેન મુદ્દો કયો? છેદિકાની એક જ તરફના અંતઃકોણો. આ મેન મુદ્દો છે. દેખાય વિદ્યાર્થીઓ? ધ્યાન રાખજો કે આ ભૂલાઈ ન જાય. બરાબર છે? આ દાખલો ગણવા માટે આ જ યાદ રાખવાનું છે મેન. ચાલો જઈએ આપણો નેક્સ્ટ દાખલા નંબર બાર તરફ. દાખલા નંબર બાર શું કહે છે? એ આકૃતિ ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ ચોપડીની અંદર આ આકૃતિને કેટલો નંબર આપેલો છે? ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ નંબર આપેલ છે. ચાલો તો આકૃતિ ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ માં જો રેખાખંડ એસપી સમાંતર રેખાખંડ આરક્યુ એ દિખાઈ દે રહે આપકો, એસપી સમાંતર આરક્યુ હોય તો ખૂણા પી અને ખૂણા એસ નું માપ શોધો. જો અહીંયા ખૂણો પી બને એનું માપ અને અહીંયા ખૂણો એસ બને એનું માપ શોધો. જો તમે માપ ખૂણો આર શોધતા હોય તો શું માપ ખૂણો પી શોધવાની અન્ય પદ્ધતિઓ હશે? અહીંયા આપણને એવું પૂછે છે કે ભાઈ બીજી કોઈ પદ્ધતિથી તમે શોધી શકો? અહીંયા બે રીતે તમે શોધી શકો છો. બરાબર છે? હું તમને બંને રીત શીખવાડીશ. એક રીત હું મસ્ત મજાની શીખવાડીશ, બીજી રીત હું તમને સમજાવીશ અને પછી તમારે મગજમાં ઉતારીને જાતે ટ્રાય કરવાની છે. પછી વિડીયો પોઝ કરીને, પોઝ કર્યો હોય ચાલુ કરીને પછી જોઈ લેવાનું કે આ રીત સાચી કે ખોટી, જવાબ તમારો કેવો આવે છે. ચાલો તો આપણને અહીંયા ખબર પડે છે ખાલી કે સાહેબ માપ ખૂણો ક્યુ બરાબર એકસો ત્રીસ આપ્યા છે અને ખૂણો આર બરાબર નેવું અંશ આપ્યા છે. આટલું એ લોકોએ ગીડ્યું છે અને સાથે સાથે આપણને શું આપેલ છે? રેખાખંડ એસપી સમાંતર રેખાખંડ આર ક્યુ આપેલ છે. ચાલો તો હબ હમ લિખેંગે, ક્યાં લિખેંગે? અહીં ચતુષ્કોણ પી ક્યુ આર એસ માં રેખાખંડ એસપી સમાંતર રેખાખંડ આર ક્યુ અને ખૂણો ક્યુ બરાબર એકસો ત્રીસ અંશ, ખૂણો આર બરાબર નેવું અંશ. સાહેબ, તમે નેવું અંશ કેમ લખી શકો? એટલે વિદ્યાર્થીઓ, આ નેવું અંશ દર્શાવે ને એની જ નિશાની છે. જો આ ખૂણો આર છે એ કેટલા અંશ? નેવું અંશ દર્શાવે તેની જ નિશાની છે. ચાલો, તો તમને દેખાય વિદ્યાર્થીઓ કંઈક? હવે હવે શું કરશું? તો હવે જુઓ, કરવાનું શું છે? ખૂણો પી અને ખૂણો એસ નું માપ શોધો. તો લખી દો, ખૂણો પી બરાબર કેટલા, ખૂણો એસ બરાબર કેટલા. ચાલો, ક્લિયર? અહીંયા જો એસપી અને આરક્યુ બંને કેવી બાજુ? સમાંતર બાજુ. અને અને આ એની શું થઈ ગઈ? છેદિકા. તો આ બંને સમાંતર બાજુ, આ એની છેદિકા અને ખૂણો ક્યુ અને ખૂણો આર, સોરી ખૂણો ક્યુ અને ખૂણો પી છેદિકાની એક જ તરફના અંતઃકોણો છે. ચાલો તો લખીએ, શું લખીએ કે ચતુષ્કોણ પી ક્યુ આર એસ માં રેખાખંડ એસપી સમાંતર રેખાખંડ આર ક્યુ ની છેદિકા કઈ છે? ક્યુપી છે, રેખા ક્યુપી છે. તેથી અબ હમ કા લિખત હૈ? તેથી હમ લિખત હૈ angle Q plus angle P is equal to one eighty degree. એટલે ખૂણો P plus ખૂણો Q બરાબર એકસો એંસી અંશ. કૌંસમાં लिखना पड़ता है, કૌંસ भूल जाता है तो मार्क्स कपाई जाता है, ऐसा सब कुछ हो जाता है। तो કૌંસ લખને में ધ્યાન રાખવાના है, બરાબર છે વિદ્યાર્થીઓ? ચાલો, છેદિકાની એક જ તરફના અંતઃકોણો. ચાલો, ક્લિયર? તો હમ અગાડીની ઓર જાતા હુઆ, ચાલો तो हम દાખલ દાખલી को આગળ વધારતે हैं तो हमको ખૂણા P મિલેગા. ખૂણો P plus ખૂણા R ની કિંમત કેટલી છે? એકસો ત્રીસ અંશ. સાહેબ ક્યાં આપી? જો અહીંયા લખી છે એકસો ત્રીસ અંશ અને અહીંયા આપેલી છે, બરાબર? એટલે ભૂલી નહીં જવાનું. ચાલો, ખૂણો P plus ખૂણો ખૂણો P plus એકસો ત્રીસ અંશ બરાબર એકસો એંસી અંશ. એકસો ત્રીસ સામેની સાઈડ જાતા હે તો ખૂણો P બરાબર એકસો એંસી અંશ માઇનસ એકસો ત્રીસ અંશ, કે જેથી ખૂણો P બરાબર એકસો એંસી માંથી એકસો ત્રીસ જાય તો પચાસ અંશ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ એક આપણો જવાબ થયો ખૂણા P નો. જો શું કીધું? ખૂણો P શોધવાની અન્ય પદ્ધતિઓ. અન્ય પદ્ધતિ પહેલા આપણે ખૂણો R ખૂણો S શોધી લઈએ, ત્યારબાદ શીખવાડીશ, બરાબર છે? એટલે વિડીયો જોવાનું ચૂકતા નહીં અત્યારે, બરાબર? ચાલો, આપણને એટલી ખબર પડી. તો આના પરથી આપણે શું કહેવાય? અહીંયા જો આર ક્યુ સમાંતર એસપી, એની છેદિકા કઈ છે? આર એસ છે ને ખૂણા આર નું માપ નેવું અંશ છે. એના પરથી આરામથી મળી જાય. આ જ મેથડ યુઝ કરવાની છે આપણે. ચાલો તો વિદ્યાર્થી મિત્રો ફટાફટ જોઈએ આપણે આ જ મેથડ. ભૂલાઈ ન જાય હો, જોજો શું લખવાનું છે. મેન વસ્તુ તો આની અંદર છે ને લખવાની જ છે, કે તમે જે લખાણ કરો છો ને એના જ માર્ક્સ મળવાના છે આમાં. ચાલો તો આપણે અહીંયા જોવો તો વિદ્યાર્થી મિત્રો ફટાફટ મસ્ત મજાનું બતાવું છું કે શું કે રેખાખંડ ચતુષ્કોણ પી ક્યુ આર એસ માં રેખાખંડ પી રેખાખંડ એસપી, કયો રેખાખંડ? એસપી. રેખાખંડ એસપી સમાંતર રેખાખંડ આરક્યુ ની છેદિકા, આરક્યુ ની છેદિકા કઈ છે? રેખા સાહેબ ક્યુપી નહીં, ક્યુપી આપણે પી શોધવા માટે, હવે આપણે એસ શોધવો છે એના માટે આપણી છેદિકા કઈ બને? આરએસ બનશે. રેખા કઈ બનશે? આરએસ છે. ચલો ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો કે તેથી શું થાય? તેથી ખૂણો કયો? ખૂણો એસ પ્લસ ખૂણો આર બરાબર એકસો એસી અંશ. કારણ શું છે વિદ્યાર્થી મિત્રોનું? કારણ એક જ છે, છેદિકાથી બનતા, જો છેદિકાથી બનતા તો છેદિકાની એક જ તરફના અંતઃકોણો બંને લખી શકાય. ચાલો છેદિકાની એક જ તરફના અંતઃકોણો એવું લખી દો, છેદિકાની એક જ તરફના અંતઃકોણો. ચાલો ક્લિયર છે? હવે શું થાય? હવે તો આપણને આપેલું છે ને એ આપણે છાપવાનું છે. તેથી ખૂણા એસ નું, એટલે ખૂણા એસ નું તો માપ શોધવાનું છે, પણ ખૂણો આર આપ્યો, ખૂણો આર કેટલો આપ્યો? નેવું અંશ. તો ખૂણો એસ પ્લસ નેવું અંશ બરાબર એકસો એસી અંશ. તેથી ખૂણો એસ બરાબર એકસો એસી અંશ માઇનસ નેવું અંશ. કે તેથી શું મળે? તેથી તમારે જો આ પૂરું થાય એના નીચે આ લખવાનું, બરાબર? તેથી તેથી શું થાય? ખૂણો એસ બરાબર નેવું અંશ. ચાલો ક્લિયર વિદ્યાર્થી મિત્રો? હવે અહીંયા તમારા માટે એક જાણકારી લખી રહ્યો છું. અહીંયા શું છે? આ જાણકારી છે થોડીક વાર માટે, બાકી આ જાણકારીનો ઉપયોગ કરીને હું ફરી પાછળ દાખલો ગણવાનો છું. કારણ શું? હવે રકમ વાંચો આ કૌંસમાં લખેલી કે ખૂણો આર, જો તમે ખૂણો આર શોધતા હોય, મતલબ કે ખૂણો આર પહેલા શોધી લ્યો, તો ખૂણો પી શોધવા માટેની આપણી પાસે બે મેથડ આવે. એક મેથડ તો અહીંયા ખૂણો પી શોધવા માટેની મેં બતાવી દીધી, હજી એક તમારે જોવી છે તો એ હું તમને બતાવી રહ્યો છું, ધ્યાનથી જોજો વાલા વિદ્યાર્થીઓ. ચાલો તો ખૂણો પી શોધવાની અન્ય પદ્ધતિ. તો હવે તમને ખબર પડે કે જો એ ખૂણા ક્યુ નું માપ આવી ગયું, ખૂણા આર નું આવી ગયું, ખૂણો એસ, યાદ કરો, યાદ કરો, યાદ કરો, ચતુષ્કોણના ચારેય ખૂણાનો સરવાળો ત્રણસો સાઠ અંશ. तो ये इधर एक सौ तीस ए है, ये नब्बे है, ये भी नब्बे है। तो अब हम इन इन तीनों का સરવાળા करेंगे और तीन सौ साठ में से उसे बाद कर देंगे। તો મેં શું કીધું કે ચતુષ્કોણના ચારેય ખૂણાનો સરવાળો બરાબર કેટલો થાય? ત્રણસો સાઠ. તો આનો ઉપયોગ કરીને તમે ખૂણા પી નું માપ ન શોધી શકો વિદ્યાર્થી મિત્રો, યાદ આવે ને? તો પરીક્ષાની અંદર તમારે ફક્ત આ જ બે કામ કરવાના, અથવા પેલા ખૂણા એસ નું માપ શોધીને ત્યારબાદ ખૂણા પી નું માપ શોધવાની ટ્રાય કરવાની, બરાબર છે? ચાલો, તો આનો ઉપયોગ કરીને હવે હું તમને દાખલો ગણાવી રહ્યો છું, ધ્યાનથી જોજો, આ તમારી જાણકારી માટે હતું. હવે જોઈએ છીએ આપણે દાખલો. ચાલો આગળ ગણવાનો. ખૂણા પી ની ખૂણો પી શોધવાની અન્ય પદ્ધતિ. આપણે જ્યાં દાખલો પૂરો થઈ ગયો છે, પણ આપણે અન્ય પદ્ધતિ જે જોઈએ છીએ તે ચેક કરવાનું છે, બરાબર છે વિદ્યાર્થીઓ? ચાલો, તો ખૂણો પી શોધવાની અન્ય પદ્ધતિ, એમાં શું આવશે? તો ધ્યાનથી જુઓ કે ચતુષ્કોણ પી ક્યુ આર એસ માં શું થાય? ખૂણો પી પ્લસ ખૂણો ક્યુ પ્લસ ખૂણો આર પ્લસ ખૂણો એસ બરાબર એકસો એસી અંશ. કારણ શું? ચતુષ્કોણના ચારેય ખૂણાનો સરવાળો કેટલો થાય? ત્રણસો સાઠ અંશ થાય. આનો ઉપયોગ કરીને આપણે દાખલો ગણી રહ્યા છીએ. ચલો, ખૂણા પી ની કિંમત, અરે અરે સાહેબ એ તો ગોતવાની છે, હા તો રેવા દો ખૂણો પી એમનો. ખૂણા ક્યુ ની કિંમત, જો ખૂણા ક્યુ ની કિંમત કેટલી? એકસો ત્રીસ અંશ. તો ખૂણા ક્યુ ની કિંમત એકસો ત્રીસ અંશ, ખૂણો આર નેવું અંશ, ખૂણો એસ પણ નેવું અંશ, સોરી ત્રણસો સાઠ અંશ આવશે, એકસો એસી ને લખાઈ ગયું છે ત્રણસો સાઠ અંશ. કેટલા છે? ત્રણસો સાઠ અંશ, બરાબર ત્રણસો સાઠ અંશ. ચલો, તેથી ખૂણો પી આમનામ રે પ્લસ સાહેબ આનો સરવાળો કરવો હોય તો નેવું નેવું એકસો એસી, એકસો એસી માં સો ઉમેરો તો બસો એસી, બસો એસી માં ત્રીસ ઉમેરો એટલે ત્રણસો દસ અંશ બરાબર ત્રણસો સાઠ અંશ. તેથી ખૂણો પી બરાબર ત્રણસો સાઠ અંશ માઇનસ ત્રણસો દસ અંશ, તેથી ખૂણો પી બરાબર પચાસ અંશ. ચાલો, આ થઈ ગયો તમારો જવાબ. તો છેલ્લે લખી શકો આમ ખૂણો પી બરાબર પચાસ અંશ અને ખૂણો કયો હતો આપણો બીજો? જોવો તો કે બીજો ખૂણો કયો? ખૂણો એસ. તો ખૂણો એસ બરાબર આપણને કેટલા મળ્યા છે વિદ્યાર્થી મિત્રો? ખૂણો એસ બરાબર નેવું અંશ. ચાલો, તો આ થઈ ગયો આપણો જવાબ.
Final answer. Clear છે વિદ્યાર્થી મિત્રો? તો ચાલો જોઈએ નેક્સ્ટ શું આવે છે. અરે પતી ગયું. હા, આજનો વિડીયો અહીંયા જ પૂરો થાય છે. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ચાર સાથે. ત્યાં સુધી આનું કરજો રિવિઝન. જય હિન્દ, જય ભારત મિત્રો.